ફ્રી, ફ્રી અને ફ્રી. પાંચ જોડી કપડા સાથે ટ્રાવેલિંગ બેગ ફ્રી. તો હવે તમને ઓફર જણાવી દઉં. 999 રૂપિયામાં એક જોડી સિલાઈ સાથે, 2950માં ત્રણ જોડી સિલાઈ સાથે, 4900માં પાંચ જોડી સિલાઈ સાથે. એમાં પણ ટ્રાવેલિંગ બેગ ફ્રી, ફ્રી અને ફ્રી. અરે, જાવશો ક્યાં? ઊભા તો રહ્યો વાલીડા. ખાલી કાપડ જોતું હોય ને તો 550માં એક જોડી, 1500માં ત્રણ જોડી ને 2400 રૂપિયામાં પાંચ જોડી આપીશ. અને અમારે ત્યાં વેરાયટીઝમાં વાત કરીને વાલીડા, તો શુભ પ્રસંગો માટે જેકાર્ડ, લિનન, પાર્ટીવેર, ઓફિશિયલી અને વડીલો માટે સ્મૂથ અને સુપર ક્વોલિટીમાં તમને આપીશું અમે. એલા ભાઈ, લગ્નમાં વરરાજો તો શેરવાની પહેરશે, પણ જાનૈયા માટે તો જાનૈયા માટે પેન્ટ અને બ્લેઝર, કાપડ પ્લસ સિલાઈ, ફક્ત ને ફક્ત 2250 રૂપિયા. તો ફટાફટ પધારો મારા વાલા, શિવમ સિલેક્શન, કતારગામ મેન રોડ, સુરત.